પરીક્ષાઓ આપતી વખતે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોમાં ખૂબ જ ગભરામણ, ભય અને બીક જોવા મળે છે. ભયને દૂર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સૂચનાથી ટીવી ઉપર ઓનલાઈન કાર્યક્રમ બતાવી વિદ્યાર્થીઓમાં રહેલા ગભરામણ, ભય, ભીતિ, ખોટી બીક દૂર થાય એ આશ્રયથી આજે માળિયાહાટીનામાં સરકારી હાઈસ્કૂલ ખાતે પ્રિન્સિપાલ શીતલબેન ચગના માર્ગદર્શન મુજબ એક ટીવી સ્ક્રીન ઉપરનો ઓનલાઈન કાર્યક્રમ રખાયો. મોટી સંખ્યામાં ધોરણ 6 થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા. અહેવાલ મહેશ કાનાબાર.
પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ 29 જાન્યુઆરી 2024 માનનીય પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબશ્રીનો નેજા હેઠળ ઓનલાઈન કાર્યક્રમમાં તમામ ભારત દેશની અંદર ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાનો માળિયા તાલુકાનું મંથન એસવીએસમાં આજનો જે આ કાર્યક્રમ છે તે સરકારી હાઈસ્કૂલ માળિયા ખાતે તેમના પ્રિન્સિપાલ શ્રી શીતલબેન છત તેમજ એસવીએસ કન્વીનર માનસીભાઈ ડોડિયા આ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી અને તમામ પ્રકારના આખા તાલુકાનો અંતર્ગત તમામ શાળાઓ ધોરણ 6થી 8 અને 9થી 12 એમ બે તબક્કાનું આયોજન થયેલ છે. એકી સાથે પૂરા દેશની અંદર કાર્યક્રમ નિહાળી રહ્યા છે અને બાળકોમાં જે અભ્યાસમાં પરીક્ષા સરસ મજાનો અભ્યાસક્રમ થઈ રહ્યો, પણ પરીક્ષા વખતે જે ગભરામણ, ડર, ભય, ભીતિ એના મગજમાંથી દૂર કરવા માટે અહીંયા જે કાર્યક્રમ ઓનલાઈન છે તેનાથી તમામ બાળકો, વાલીઓ, શિક્ષકો અને દરેક બાળકોના માતા પિતા આનાથી વાકેફ થાય અને પરીક્ષાનો ગાળો નજીક આવ્યો એટલે વધુમાં વધુ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમથી બધા આગળ વધે છે અને 2046 સુધી જે ભારતના 100 વર્ષ આઝાદીના પૂર્ણ થવાના છે તે માટે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર. અને તાલુકા વતી અમે બેન અને હું મારા બહેનો જે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો અને આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર.